તો આ સ્ટોલ છે ને, અમારી કંપનીનું નામ છે નેનોબી બાયો ઇનોવેશન્સ પ્રાઇવેટ લિમિટેડ અને અમે એક રેસિડ્યુ ફ્રી ફાર્મિંગ, એટલે કે અવશેષ મુક્ત ખેતી ઉપર કામ કરીએ છીએ, જેમાં અમે ખેડૂતને શિક્ષિત કરવા માટે આગળ વધીએ છીએ, એમને એગ્રોનોમી સર્વિસીસ આપીએ છીએ, ફ્રી એગ્રોનોમી સર્વિસીસ, જેમાં અત્યારે સૌથી મોટું ખેડૂત માટે તકલીફ શું છે કે ભાઈ, માર્કેટમાં ઘણી બધી કંપનીઝની ઘણી બધી પ્રોડક્ટ છે, પણ કયું શું વાપરવું, ક્યારે વાપરવું, શું પરિણામ મળશે, શું જમીનને ફાયદો કરશે, શું નુકસાન કરશે, તો એ બધી વસ્તુમાં ખેડૂત તર્ક કરતો થઈ જાય એના માટે રીએગ્રી કામ કરે છે. જેની અંદર અમે ખેડૂતને પાયાની તૈયારીથી લઈને કોઈ પણ પાકની કાપણી કરે ત્યાં સુધી એને શું શું માવજત કયા કયા તબક્કે કરવી જોઈએ એની માવજત આપીએ છીએ. પ્લસ એને world class technology base products પણ આપીએ છીએ. આવું બધું કામ રીએગ્રી કરે છે.
ક્યાંની છે તમારી કંપની?
અમારી કંપની છે મૂળ સૌરાષ્ટ્ર ગુજરાતથી છે અમે, રાજકોટથી. ઓફિસ અમારી ગાંધીનગરની અંદર છે અને અમે ભારતના લગભગ 7-8 જિલ્લાઓની અંદર, 7-8 રાજ્યોની અંદર કામ કરીએ છીએ.
જે ખેડૂતો છે એમને કદાચ આ ડીસાના ખેડૂતો, ધાનેરાના છે, એમને જે આ પ્રોડક્ટ જોઈતી હોય તો ક્યાં મળી શકે?
એકચ્યુઅલી સાહેબ, અમારું ડીલર ડિસ્ટ્રીબ્યુટરનું નેટવર્ક છે. ડીસાની અંદર પણ મળી જશે, થરાદની અંદર પણ મળશે, વાવની અંદર પણ મળશે, લાખણીની અંદર પણ મળશે. જે મોટા મોટા સેન્ટર છે ત્યાં મળી જશે. બાકી અમારી હેલ્પલાઇન નંબર છે 72111 52526. આ નંબર ઉપર તમે ફોન કરી તમારી ખેતી લગતી કોઈ પણ સમસ્યા હોય એનું સમાધાન તમે ચોક્કસથી મેળવી શકો.
Thank you, thank you.
India की सबसे लार्जेस्ट कंपनी है। हम लोग का प्रोडक्शन कैपेसिटी अबाउट 65,000 है और हम लोग उतना बेच भी रहे हैं। हमारा प्रोडक्ट मिक्स काफ़ी रिच है। गुजरात एक बहुत ही अच्छा डेवलप्ड स्टेट है। सो हम लोग का बंसल वायर का फोकस यहाँ पर है कि हम अपने कस्टमर को अच्छे मटेरियल दें, अच्छे क्वालिटी के मटेरियल दें और अच्छे प्राइस पर दें। सर्विस के लिए हमारे यहाँ एक डीलर डिस्ट्रीब्यूटर नेटवर्क है यहाँ पर, जिसके कारण हम लोग करते हैं। हम अपने कस्टमर बंधुओं को बोलते हैं कि बंसल वायर यूज कीजिए। बंसल वायर का क्वालिटी, प्राइस, सब चीज़ अप टू डेट है and best of the quality का है। Thank you.
ठीक है, ठीक है। और ये सर, ये कहाँ मिलता है? यहाँ डीसा में मिल जाएगा?
यस सर, हम लोग का हर कहाँ पर मिलेगा सर? डीसा में।
डीसा में मिल जाएगा?
डीसा में एक हर्षित वायर करके है, यहाँ पास में ही है, उधर मिल जाएगा।
धानेरा में
नहीं, यहाँ डीसा से नहीं।
हम लोग का पूरा हर स्टेट में, मेजर स्टेट में हमारे डीलर बैठे हुए हैं। डीलर के सब डीलर भी हैं, डीलरशिप, डीलर सब डीलर है, तो मटेरियल की कोई अवेलेबिलिटी कम नहीं है। हम लोग के पास सिर्फ जीआई वायर नहीं है, हम लोग प्रोडक्ट मिक्स में एसएस वायर भी है, हमारे पास एल्युमिनियम स्लैट्स भी है, एल्युमिनियम का भी फेंसिंग मटेरियल है। तो we are very rich in the product mix. So Bansal is one of the leading brand in the wire business segment.
Thank you, thank you, thank you, thank you, thank you sir.
તમારું શું નામ છે?
અમારી કંપનીમાં auto switch, timer, water level controller, panels વગેરે બનાવવામાં, મેન્યુફેક્ચરિંગ કરવામાં આવે છે. આ વોટર લેવલ કંટ્રોલર છે. આપણા ઘરમાં જ્યારે અંડરગ્રાઉન્ડ ટાંકો, અંદર ઓવરલોડ ટાંકો હોય, એમાં ધારો કે એ યુનિટ લગાવી દો તો ઉપરનું ટાંકું જેવું ખાલી થાય એવું ઓટોમેટિક ભરે, ચાલુ થાય મોટર અને પાણી ભરી જાય અને જેવું ભરી જાય એટલે ઓટોમેટિક બંધ થઈ જાય. અને તમારે વીજળીની બચત થાય, પાણીની બચત થાય, તમારે ચાલુ બંધ કરવા ઉપર જવું ના પડે. આનો બેનિફિટ.
તમારી ક્યાંની બ્રાન્ચ?
અમારે અમદાવાદ મેન્યુફેક્ચરિંગ છે.
અમદાવાદ.
અમદાવાદ.
અને ખેડૂત મિત્રોને અહીંયા ગ્રાહકોને જોઈતી હોય તો ક્યાં મળે, ડીસા કે
ડીસામાં તો અત્યારે હાલ નથી, પણ અમે અત્યારે અહીંયા અમારું અત્યારે લેવો તો અત્યારે અમે આપી શકીએ છીએ તમને.
ડીલરશીપ હવે આપવાની છે.
ડીલરશીપ આપવાની.
Thank you, thank you.
કે આપણે દાંતીવાડા ચાલતી જે કૃષિ યુનિવર્સિટી કે જે દાંતીવાડાની જે વેટનરી કોલેજ છે, બરાબર, એના દ્વારા આ સ્ટોલ રાખવામાં આવે.
હા, દાંતીવાડા કૃષિ.
અહીંયા ખેડૂતોને જે પશુધનને લગતી અને પશુપાલનને લગતી જે પણ માહિતી હોય, બરાબર, એ બધી આપવામાં આવે. જેમ કે આ જુઓ તો તમે એને શું શું ખવડાવવું, એને કઈ કઈ રીતનું ખવડાવવું, જે હમણાંના જે રિસન્ટ રિસર્ચ હોય, બરાબર, એ વિશેની બધી માહિતી આપવામાં આવે, બરાબર.
હા હા,
એના સાથે સાથે જે આ અંદર જે પ્રાણીની અંદર રહેલા જે પરોપજીવીઓ હોય, બરાબર, એના વિશેની માહિતી આપવામાં આવે અને એનું જે નિયમિત સમયે એનું જે ડીવર્મિંગ કરાવવું અથવા તો જે ચરમની ગોળી આપવી એના વિશે માહિતગાર કરવામાં આવે. એની સાથે સાથે જે ક્લીન મિલ્ક પ્રોડક્શન આપણે કહીએ અથવા તો આપણે એમ કહીએ કે શુદ્ધ દૂધ જે આપણે આપવું, બરાબર, જેનાથી મેસ્ટાઇટિસના બીજા ઘણા બધા એમને કૃષિને લગતા ફાયદા થાય એ વિશેની માહિતી હોય. સાથે સાથે રસીકરણ અને એમને આ બધી જ વસ્તુ માહિતી આપી અને એનું દૂધ ઉત્પાદન વધે, કૃષિને જેટલો ફાયદો થાય, બરોબર, અને ખેડૂત મિત્રોને જેટલી ઇન્ફોર્મેશન વધારે મળી અને એમનો જે ઇકોનોમિકલી એરિયા સ્ટેબલ બને એના માટેના આ પ્રયાસ.
Thank you, thank you.
Agriculture product છે બધી.
હા હા, એગ્રીકલ્ચર.
હા,
હા હા, ઠીક છે. ક્યાંનો છે આ?
આપણે મેઘધનુષ બાયો ફર્ટિલાઇઝર અમદાવાદ આપે છે.
અમદાવાદ. હવે ખેડૂત મિત્રોને, ડીસાના જે ખેડૂત મિત્રો છે, ધાનેરાના જે છે, એમને જે કદાચ આ જે વસ્તુ દવાઓ મળતી ક્યાં મળે એમ કે?
હા હમ અહીંયા દર્શન એગ્રો, આકોલ ચાર રસ્તા. હા હા, ડીસા, ત્યાં મળી જશે.
દર્શન એગ્રો, આખોલ ચાર રસ્તા, ડીસા. હા
બાકી દિયોદરમાં બી છે, લાખણીમાં છે, થરાદ છે, બધે તમારે ધાનેરામાં છે.
હા, ધાનેરામાં. હા, શું નામ લખ્યું?
હા, બધે મળી જશે. Megdhanush bio fertilizer Ahmedabad.
Thank you, thank you, thank you.
સારો છે અત્યારે.
હા,
બાકી પીવીસી લાઈનનું છે, એ બી ચાલી રહ્યું છે.
બરોબર. અને આ ક્યાંની બ્રાન્ચ છે તમારી?
અમારી બ્રાન્ચ રાજકોટની છે, ડાયરેક્ટ કંપનીમાંથી જ આવે.
રાજકોટની. ખેડૂત મિત્રોને, આ જે ડીસાના જે ખેડૂત મિત્રો છે, ધાનેરાના છે, એમને કદાચ આ વસ્તુ જોઈતી હોય ક્યાં મળી શકે?
આપણે અત્યારે તો સેટ નથી કર્યું, હમણાં ચાલે છે ડીલ, 2-3 દિવસમાં ફાઇનલ થશે, ત્યાંથી મળી જશે.
હા હા, ડીલરશીપ હવે આપવાની.
હા.
Thank you, thank you.
અમારી ટીઆરએસ સીડ્સનું, વેજીટેબલ સીડ્સનું અમે જે કામ કરીએ છીએ, જે બી અમારી પ્રોડક્ટ છે, જે અમે 6-7 સ્ટેટમાં કામ કરીએ છીએ, એના માટેનો અમે ડિસ્પ્લે કરેલું છે. મરચા છે, ટેટી છે, તરબૂચ છે, ટામેટા છે, રીંગણ છે, એ બધા અમે કામ કરીએ છીએ.
બ્રાન્ચ ક્યાંની આવેલી છે? ક્યાં?
અમે અહીંયા ડીસાની જ છે, અમારી જે કંપની છે એ ડીસાની પ્રોપર કંપની છે, ડીસામાં એપીએમસી માર્કેટમાં.
ડીસાની? APS.
હાજી.
પણ થોડું અહીંયા થોડી માહિતી આપો ને દર્શક મિત્રો.
આપણે સોલારનું કામ કરીએ છીએ, એપીએસ અને અદાણીનું, બરાબર છે. એમાં 2.70 કિલોવોટથી કરી અને 10 કિલોવોટ સુધીના રેસિડેન્ટ સબસિડી વાળા સોલાર આપણે કરીએ છીએ, બરાબર. કોમર્શિયલમાં સબસિડી નથી, રેસિડેન્ટમાં સબસિડી મળે છે 78,000 ગવર્મેન્ટ સાઈડથી, બરાબર. સનપે આપણી પોતાની બ્રાન્ડ છે અને ટાટાનું બી કરીએ છીએ, પણ ખાસ કરીને એપીએસ અને અદાણીનું.
અને ક્યાંનું બ્રાન્ચ ક્યાંની છે?
અહીંયા ડીસાની છે. અમારે એક થરાદમાં બ્રાન્ચ છે અને એક ડીસામાં છે.
ડીસામાં કઈ જગ્યાએ?
ડીસામાં એપીએમસી માર્કેટ યાર્ડની બહાર, ત્યાં આપણી ઓફિસ છે.
હા, ક્યાં છે?
હા.
ધાનેરામાં મળી જાય?
હા, ધાનેરામાં મળી જાય. ઓલ ઓવર ગુજરાતમાં આપણા ડીલર છે જ. પણ અમારી પોતાની બ્રાન્ચ તો બે છે, બાકી બધા સબ ડીલર છે અમારા.
Thank you, thank you.
આપણે veterinary feed supplement sir, calcium, mineral powder, liver tonic, multivitamin પશુઓ માટે સર.
પશુઓ.
પશુઓના વિકાસ માટે, દૂધ વધારા માટે સર.
શું પ્રાઇસમાં છે?
એ 1 કેજીમાં, 5 કેજીમાં, 25 કેજીમાં મળી જશે. કેલ્શિયમ 1 લીટર, 2 લીટર, 5 લીટર, 20 લીટરમાં મળી જશે.
જે ડીસાના ખેડૂતો છે, જે પશુપાલકો છે, એમને જોઈતું કામ ક્યાં મળી જાય?
આપણે સિદ્ધપુર જીઆઈડીસીમાંથી સર, આપણે ટ્રાન્સપોર્ટમાં આવી જશે સર.
એવું ક્યાંની બ્રાન્ચ છે?
આપણે સિદ્ધપુર જીઆઈડીસી.
ની અંદર મેન્યુફેક્ચરિંગ પોતે પ્લાન્ટ કરે છે.
એવું?
હા, સિદ્ધપુર જીઆઈડીસી ની અંદર.
એવું, thank you, thank you.
અમારી પાસે અત્યારે બે પ્રોડક્ટ છે, જીપીએસ લેન્ડ લેવલર અને ઓટો સ્ટેરિંગ. ઓટો સ્ટેરિંગમાં આપણે જે સીધા ચાંસ નાખવા છે એમાં કામ આવશે અને ટ્રેક્ટરની એક્યુરેસી છે સીધા ચાંસ નાખવાની, એ મેન્ટેન થઈ શકે છે. લેન્ડ લેવલરમાં અમારી પાસે કે જીપીએસ અને લેઝરમાં આ જે છે, અત્યારે અમારી પાસે જીપીએસ પાવડો છે, જેની અત્યારે કિંમત છે 380 અને આ અમારે ઓટો સ્ટેરિંગ પડશે 350માં.
બરોબર. ક્યાંની બ્રાન્ચ છે?
આણંદ.
આણંદ.
આણંદ કંપની.
તો અહીંયા ડીસામાં આ વસ્તુ મળી જાય?
પાલનપુરમાં છે, અનુપમ એગ્રો, પાલનપુર.
હા, અનુપમ પાલનપુરમાં મળી જાય.
મૂકવા માટે લોકર છે, ફાયર રજિસ્ટ્રેશન લોકર છે. ફાયર કરે તો કઈ થાય નહીં. આગ લાગી હોય તો અંદર વસ્તુ પડી સેમ નીકળે. તૂટવામાં ગેસ કટર આખો ટેમ્પો ભરીને આવે તો 8થી 10 કલાક લાગે.